તો ડભોઈમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એપીએમસી માર્કેટની અંદર જ્યારે ખેડૂતોની વાતોને લઈને સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે, આપને જણાવી દઈએ કે આ સમયે જ્યારે ડભોઈ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખેડૂતના હિતરક્ષક સમિતિના ચાર ચૂંટાયેલા ડિરેક્ટરો દ્વારા ડભોઈ તાલુકામાં પ્રથમવાર ખેડૂત મતદારો માટે ઋણ સ્વીકાર્ય કાર્યક્રમ યોજી ખેડૂત હિતમાં જ્યારે ઐતિહાસિક પહેલ કરવામાં આવી છે. ડભોઈ તાલુકાના 17 ગામ સમાજ પટેલ વાડી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા અને તાલુકાના અગ્રણીઓ ઉમટી પડ્યા હતા, જે ખેડૂતોના વિશ્વાસુ સ્પષ્ટ પ્રતિબિંબ બન્યું હતું. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની ભવ્ય શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ચૂંટાયેલા ડિરેક્ટરો દ્વારા સ્પષ્ટ શબ્દોમાં સમગ્ર ખેડૂત મતદારો પ્રત્યે ત્રણ અને ઋણ સ્વીકારવાની જ્યારે આવ્યું હતું ને ખેડૂતોનું પુષ્પ દ્વારા સન્માન કરીને વિશ્વસનીય જ્યારે પરંપરાને મજબૂત બનાવીને ખેડૂતોને સમાજ તરફથી પણ ડિરેક્ટરોને ભાવભર્યું ગૌરવપૂર્ણ અભિવાદન કરવામાં આવ્યું હતું.
આજ રોજ 17 ગામ પટેલ સમાજવાડીમાં ખેડૂત હિતરક્ષક સમિતિના વિજેતા થયેલ ઉમેદવારો દ્વારા અને ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા તાલુકાના ખેડૂત મત વિભાગના મતદારો ખૂબ મોટી સંખ્યામાં આવેલ હતા, જે મતદારોનો ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. ઋણ સ્વીકાર તો ખરેખર ત્યારે થશે જ્યારે તાલુકાના ખેડૂતોને પૂરેપૂરી સવલતો મળતી થશે, ત્યારે ઋણ સ્વીકાર અમે કર્યો કહેવાય, આવું અમારી ખેડૂત હિતરક્ષક સમિતિનું માનવું છે. તો આવનાર સમયમાં જેટલું પણ અમે ખેડૂતલક્ષી કાર્ય કરીએ, એપીએમસીમાં યાર્ડ બનાવવાની, પછી શાકભાજી વિતરણ માટેના એ બધા કાર્ય જે યાર્ડો બનવાના છે, એ બાબતમાં ખેડૂતોને સૌથી વધુ સારી સવલત મળે અને ત્યારે ખરેખર ઋણ સ્વીકાર્યું કહેવાશે એમ અમારું માનવું છે. પણ આજ રોજ એક નાના કાર્યક્રમ સ્વરૂપે ખેડૂતોનો અમે પુષ્પહારથી અને ફૂલોથી આજે એમનું અમે સ્વાગત કરી અને એમનો ઋણ સ્વીકાર કાર્યક્રમ કરે.
તો વીરપુર સિટી પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ.